Welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હું જવાની છું આજે એન્જવીની સ્કૂલે. એમનું રિઝલ્ટ છે એ લેવા માટે જવાની છું. અને અહીંયા અમારી એન્જવી છે એ તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગઈ છે. હાલો, ઊભા થાવ બેન. એન્જવી, જવાનું છે ને રિઝલ્ટ લેવા?
વાહ, જલેબી.
જલેબી, રિઝલ્ટ આવ્યા પહેલાં તો જલેબી, વાહ.
અને આને ક્વોલિટી.
અરે હા, જલેબી તો ખાવાની જ છે, કેમ કે દાંત ભલે ને દુખે એના ને મારા બેના, એને સડી તો ગયા જ છે અને મારા અડી જ ગયા કહેવાય. મારે તો ઇન્ફેક્શન લાગ્યું, ટ્રીટમેન્ટ ચાલુ થાય અને પછી બધું દાંતમાં છે એ કામકાજ ચાલશે. જો અહીંયા આવી ગઈ મારી પાસે અને અમે લોકો હવે નીકળવી ઘરેથી.
હાલો હાલો હાલો.
હાલો, જો એની ઉતાવળ છે. હા
કઈ એમ જવું પડે.
હા, સ્કૂલ આવી તડકાની, બહુ જ તડકો છે આજ તો. હે, સ્કૂલ બંધ છે, છોકરાઓ ખાલી ટ્યુશન વાળા જ હોય અત્યારે તો.
કઈ તો કઈ નથી.
હે,
કઈ કઈ.
હમ હવે ગરમ થઈ ગયા છે હો. હાલો હવે ઘરે.
તો આઈને બેઠી. જો,
તો જલેબી નહીં મળે. હાલો, જલેબી ખાવી છે ને?
પાણી પીવું છે.
પાણી પીવું છે? હાલો, પાણી આપો.
હાલો.
પી લીજે. તાર નામ શું છે?
મમ્મા, તમારે એન્જલ.
એન્જલ. આ નામ એન્જવી.
એન્જલ બે છે.
કેટલા ભણશો?
એન્જલ છે. બીજું.
છે ઓલા ટીચર છે એ તાર મમ્મી છે? તો દીદી છે?
દીદી છે. મમ્મી, એને આ લેવું છે.
હમ હા, લઈ લે.
એક આ.
આંબલી આપી દો ભાઈ એને.
મમ્મી, એક આ. મમ્મી, એક આ.
ખાધે
પપ્પા બીજા તો મારા પપ્પા આપણા બચ્ચા માટે.
કાંઈ ન કે
ઓકે.
બહુ ઉપાધિ થાય કેમ? અત્યારે કઈ દહમું છે તો એમ થાય.
દસમું ધોરણ હોય તેમ થાય કે આટલા મારે કેમ આવ્યા એમ.
આમ જો આવી હતી ચોટી જાય એમ હાથમાં ચોટી ગઈ હતી.
દસમું જ નથી ભણતી તો તને કાંઈ ન કે, ભાઈને કે, વૈદિકને કે, મારા કોસા આવ્યા હોય તો એન્જુન કાંઈ ન કે.
નહીં. મારે મારા કેટલા આવ્યા?
તારે તો એકાણું ટકા આવ્યા.
એકાણું એને બેકાણું એકાણું એકાણું બેકાણું
પૂછો.
કેટલા ટકા આવ્યા? હે,
અઠ્ઠાણું ટકા.
અઠ્ઠાણું ટકા.
અઠ્ઠાણું નહીં, એકાણું.
તો એકાણું આવ્યા. જો મારે એકાણું જો.
નવડે એકડે એકાણું.
હા હા.
જોઈ રહ્યા,
હા, દસમાં છે દસ, વીસમાં છે વીસ, વીસમાં છે વીસ.
જોઈ રિઝલ્ટ એન્જવીનું. અને આ છે અમારી એન્જવીનું રિઝલ્ટ.
હમ
આ પહેલો માલિક આવ્યો. આ જો, આ પહેલો.
હમ તો તો સારું લે, તો ભણવામાં ધ્યાન રાખજો હો. એથી વધારે આવે
બે માર્ક ઓછા છે એને.
ત્યાં ન આવે તો આજે.
બે કાંઈ નહીં, નવ ઓછા આવ્યા કહેવાય.
તો
આમ જોવો, નવ આઠ ઓછા આવ્યા કહેવાય, નવ્વાણું આવે.
કમો
હમ
જો શું છે?
એ હું
ચોપડાનું છે
જો છોકરા,
હે
છોકરા વન, છોકરા ટુ, છોકરા ત્રણ, છોકરા.
એમ ન હોય વન ટુ ચોપડા. લ્યો, બીજું શું લાવ્યા?
બીજું આપણે કાંઈ નહીં.
હા, હું લાવ્યા બોલો?
અહીંયા સેવ બા, સેવ.
હા,
સેવ નથી ખાવી કયો ને બા?
ખાવાનું હો.
જલેબી ખાવાની, જલેબી જલેબી.
હું ગોગો મારે ગોવડો.
ઓલી તમે નાના હતા તે ઓલી એક ખાતા નાની એવી મેં ખાધી નાની.
નહીં, આંખ ન ખોલ તો તો અહીંયા બીજી ત્રીજી આંખ થાય નાખે.
હે, ઓલી નાની એવી
આંબલી ખાતા, આંબલી ખાતા પૂછતો.
આમલી બહુ ખાધી છે.
ઓલી
જંગલમાં જતા ને તો ખોબાયા ભરી આવતા.
મમ્મી ઓલી આમલીનો બીલો ખાઈ ગઈ. જો તો મજામાં આ ખાઈ તો
હે,
આ
પછી ખાવાનું હોય તો આ તો ખાઈ ગઈ.
ન ખાવાનું હોય ખાઈ આમલી ઉઠશે પેટમાં,
હે, તો હું તાર ભાઈ આમલી ખાઈ ગઈ.
પછી ત્યાં આવશે આમલી.
અરે કરી ગઈ.
નહીં, અમારી એન્જવી જો જલેબી ખાય છે. સેવ તો લઈ લે, સેટિયા પડી નીચે.
ખાવાની છે.
હા, શાકી બનાવીશું સેવ ટમેટાનું.
લાઈટ બની છે.
તો કેવું કીધું લાટ બધી છે એમ. અરે એન્જવીન જો આવું જ ભાવે. કેમ એન્જવી? બિસ્કીટમાં તો એક જ બિસ્કીટ ભાવે. ક્યાં બિસ્કીટ ભાવે છે?
હમ મને
બિસ્કીટ, ચોકલેટ,
ખરાબ બિસ્કિટ પીઝા. હા,
ચોકલેટ કઈ ભાવે છે?
ઠીક છે.
હમ
એક મોટી એવી ચોરસ ખાનાવાળી.
હમ Dairy Milk.
હમ તમે જલેબી ખાવા બી જાઓ, તમે તો જલેબી ઘરમાં ખાવા ન મળે.
<laughs>
હમ
તો એ લોકો ઘરે ખાવા આવશે.
ટાટા, સી you.
રસોઈ બનાવવાની તૈયારી કરું ત્યાં સુધી મારે વૈદિક પણ આવી જાય.